ગોવિંદી ખાતે લો કોલેજ ગોધરાનો એન એસ એસ વાર્ષિક શિબિર શુભારંભ કરવામાં આવ્યો. ગોવિંદી ખાતે લો કોલેજ ગોધરાનો એનએસએસ વાર્ષિક શિબિર શુભારંભ કરવામાં આવ્યો. શ્રી પંચમહાલ શિક્ષક પ્રચારક મંડળ સંચાલિત લો કોલેજ ગોધરાના એનએસએસ વાર્ષિક શિબિર ગોવિંદી ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો. અતિથિ વિશેષ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી કોર્ડિનેટર ડોક્ટર સંજયભાઈ, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી પંચમહાલ શિક્ષણ પ્રચારક મંડળ પ્રમુખ શ્રી ભૂપેશકુમાર શરદભાઈ શાહ તથા જોશી તથા નિવૃત્ત જજ પુરાણી સર, જિલ્લા પંચાયત ગોવિંદીના સદસ્ય જગદીશ બારિયા સાહેબ હાજર રહ્યા હતા. કોલેજ પરિવારમાંથી લો કોલેજ ગોધરાના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર અપૂર્વ પાઠક સાહેબ, ગોવિંદી પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ રોશનીબેન, લો કોલેજ ગોધરાના એનએસએસ કોર્ડિનેટર ડોક્ટર સતીશકુમાર નાગર સાહેબ જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. મહેમાનોનું શાબ્દિક સ્વાગત લો કોલેજ ગોધરાના પ્રિન્સિપાલ ડોક્ટર અપૂર્વ પાઠક સાહેબે કર્યું હતું. ઉપરાંત કાર્યક્રમના મુખ્ય મહેમાન પંચમહાલ શિક્ષણ પ્રચારક મંડળ પ્રમુખ ભૂપેશ કુમાર શરદભાઈ શાહ વિદ્યાર્થી અને કોલેજ પરિવારને આશીર્વાદ પાઠવ્યા હતા. Reporter Kamlesh Bariya, Gujarat Prime News, Singvad.